ના, પહેલે જે આ પ્રમાણે છે ને, અહીંયા છે દૂધની ચડાચડી ભરાય છે.
હા હા.
તો દૂધની ચડાચડીમાં ઓગણચાલીસ મણ દૂધ માય છે આમાં.
ઓહો.
આ ઓગણચાલીસ મણ દૂધ માય અને દૂધ છે ને ઉભરાવે, બહાર જવા દે તો બી દાદાની ટાલ દેખાય, એટલો ચમત્કાર છે.
હા હા. વાહ દોસ્ત. હા, વાહ. નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સુરતનું પવિત્ર સ્થળ જે કર્ણ હતા ને, મહાભારતના મહાન યોદ્ધા, એમની અંતિમ ઈચ્છા એવી હતી કે હે મધુસૂદન, હે કૃષ્ણ, જો હું મારું કોઈ અવસાન થઈ જાય કે યુદ્ધની અંદર કામ આવી જાઉં તો મારી અંતિમ વિધિ છે ને એ કુંવારી જગ્યા ઉપર કરજે. અને એવી જ કુંવારી જગ્યા અશ્વિની કુમાર, જે સૂર્યના બીજા પુત્ર છે, એમના દીદી જે આ જે નદી છે ને એને Tapi nadi કહેવાય. અને આપણે તાપી નદીના કિનારે આવ્યા છીએ. તમે જોઈ શકો છો પાછળ વિઝ્યુઅલ. અને અહીંયા ઘણી લોકવાયકા છે, શું છે મને ખ્યાલ નથી, પણ છતાંય કોઈ સંત મહાપુરુષ, કોઈ દિવ્ય આત્મા આપને મળશે તો એને જોડે વાત કરશું. આ કુંવારી નદી કહેવાય, દરિયાથી બહુ છેટી નથી. આ જે નદી છે ને રિવર, ટૂંકમાં એ દરિયાને ખૂબ જ નજીક છે. એવું નથી કે ભાઈ મધ્ય સ્થળમાં છે, ખૂબ જ નજીક, છતાંય કુંવારી કહેવાય. આ દરિયાને મળતી નથી. જે નદી દરિયાને ના મળે ને એને કુંવારી કહેવાય છે. તો આનો શું મહિમા છે, શું મહત્વ છે, આપણે કોઈ અહીંયા મહંત પુરુષ, કોઈ સાધુ મહાત્મા આપણે મળશે તો આગળ કંઈક વાત કરશું. અને તમે જોઈ શકો છો આ Tapi nadi છે. તો ચાલો જઈએ આગળ. તો દર્શક મિત્રો, તમે જોઈ જોઈ રહ્યા છો ને એ મંદિરનું નામ લગભગ વેજરાજ મંદિર છે. શું છે મને બહુ ખ્યાલ નથી, પણ વેદરાજ જ છે. અને આ મંદિરની લોકવાયકા છે, ભગવાન શ્રી કૃષ્ણ મધુસૂદન જ્યારે અહીં આવેલા તો એટલામાં એને પરિભ્રમણ કરેલું અને જ્યાં જ્યાં એમણે બેઠા રોકાણા, જ્યાં જ્યાં એને કોઈ પણ કાર્ય કર્યું ને એ સ્થાનને એક અમૂલ્ય સ્થાન આપેલું છે. ને ત્યાં ત્યાં ભગવાન જ્યાં બિરાજમાન થયા ત્યાં નવું નવું મંદિર છે. તાપી નદીના કાંઠે નહીં હોય તો ઝાઝા મંદિરો છે. જેટલા મંદિર છે ને એ ભગવાન શ્રી કૃષ્ણ જ્યાં જ્યાં એમને કોઈ લીલા કરીને એને કંઈક લગતું મંદિર છે. શું લોકવાયકા છે, આપણે કોઈ સંત મહાપુરુષ મળશે તો આપણે આગળ વાત કરશું. નમસ્કાર મિત્રો, હું છું Raj Vaishnav. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે જે બાલાગામની અંદર મહાન સંત થઈ ગયા ને દાસારામ બાપુ, સગરની અંદર બે થઈ ગયા. એક ભગીરથ બાપુ, ભગીરથ જેમને ગંગાને ઉતારી દીધી, એક ભગીરથ અને એક આ સંત દાસારામ બાપુ. આ બધા સગરમાં થઈ ગયા છે. અને એમનું અદ્ભુત મંદિર છે, વેદરાજ મંદિર કહેવાય છે. અશ્વિની કુમાર બે ભાઈઓ હતા, એ પોતે એ સમયમાં <clears throat> નિપુણ હતા કે કોઈને કઈ ઘા લાગે ને આમ સ્પર્શ કરે ને તો એમનો ઘા રૂજાઈ જાય. મહાભારતની યુદ્ધની અંદર કોઈ સૈનિક ઘવાઈ ગયો હોય તો એમની સેવા પૂજા માટે આને રાખ્યા હતા, ટૂંકમાં કે એ બધાને સારા કરતા હતા. એવું જ અદ્ભુત મંદિર ને આવા પવિત્ર સ્થળની અંદર આ મંદિર આપણે આવ્યા છીએ ને આપણી સાથે એક સંત મહાત્મા છે. તો બાપુ નમસ્તે, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપનું શુભ નામ અને આ સ્થળ કેટલું પ્રાચીન છે અને શું લોકવાયકા છે અને તાપી નદીના કાંઠે કેટલું જૂનું છે.
તુલસીદાસ બાપુ.
ભગવાન મધુસૂદન કૃષ્ણ માધવ જ્યારે આવ્યા શું પરિભ્રમણ કરી, એવી બધી લોકવાયકા જે છે તે અમારા દર્શક મિત્રોને દર્શાવવાનું.
આ અશ્વની કુમાર વૈદરાજ ઉવારો દાસારામ અન્નક્ષેત્ર આ ચાલીસ પચાસ વર્ષથી આ જગ્યા છે.
એમના નિર્માણ કરનાર બટુકરામ બાપુ છે ગાદીપતિ, અને એમના દીકરા શશીદાસ બાપુ છે.
બટુક મહારાજ, અશ્વિની કુમાર સુરત.
અહીંયા અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે આ ચાલીસ પચાસ વર્ષથી. દાસારામ અન્નક્ષેત્ર નામનું આ તાપી કિનારે કુમારિકા જગ્યા, તાપી કિનારે કુંવારિકા જગ્યાના અન્નક્ષેત્ર નામ લાભાર્થે આ દાસારામ અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે.
અને અહીંયા ટૂંકમાં જે જે તે સમયે લોકવાયકા છે કે જ્યારે કૃષ્ણ ભગવાન સાક્ષાત બિરાજમાન, કેમ કે આની કુંવારી જગ્યા કહેવાય. કર્ણની અંતિમ ઈચ્છા એવી હતી કે મને કુંવારી જગ્યા ઉપર મારી અંતિમ વિધિ થાય.
કે કુમારિકા
આ માતા તાપી એ પણ કુંવારી છે, કેમ કે દરિયાને નજીક છતાં એ દરિયામાં ભળતી નથી, બરાબર.
તાપી માતા
પછી અશ્વિની કુમાર છે તો એ કર્ણના ભાઈ હતા, સૂર્યપુત્ર.
સૂર્ય
તો આ આ જગ્યાનું શું ટૂંકમાં અહીંયા કોઈ એ સમય દરમિયાન કોઈ લોકવાયકા કરી ભગવાન કૃષ્ણ શું અહીં લીલા રચી હતી?
એ સમય એ સમય પ્રમાણે આ ઘાટ ઉપર અશ્વની અને કુમાર આવ્યા હતા. એ સમયે ત્યારથી નામ પડ્યું છે વૈદરાજ મહાદેવ મંદિર, વૈદરાજ ઘાટ ને તાપી નદી કિનારે સૂર્યપુત્રી તાપી માતા, અશ્વની અને કુમાર એના પુત્ર હતા. આ તાપીના નામથી પડ્યું છે અશ્વની અને કુમાર.
તો દર્શક મિત્રો જોઈએ ને તો આમ તો તાપી નદીના કિનારે અદ્ભુત અને અનગિનત મંદિર આવ્યા છે. કેમ કે ભગવાન જ્યારે આવ્યા તો એમણે શું લીલા કરી, એ જ્યાં જ્યાં સ્થાને ગયા કોઈ નવું કંઈ કર્યું તો ત્યાં એક નવી સ્થાપના થઈ છે. જો શક્ય હશે એટલે આપણે મંદિર બતાવવાના પ્રયત્ન કરશું, પણ છતાંય અદ્ભુત મંદિર છે અને એકદમ ઉર્જાવાન. અહીં આવો ને તો અંદરના વાઇબ્રેશન કંઈક એવા હોય કે આપને એમ થાય કે બેઠા રહી એકદમ બધી ટેન્શન ભૂલાઈ જાય એવું મંદિર છે. આખા મંદિરના વિઝ્યુઅલ પણ બતાવી. અને અમારું કેશોદ ગામ છે તો કેશોદ ગામની બાજુમાં બાલા ગામ અને ત્યાંના મહાન સંત શ્રી દાસારામ બાપુ એમની આ જગ્યા છે. અને બાપુ અહીં મેં વાત સાંભળી સદાવત પણ ચાલુ હોય છે, કેટલા વર્ષથી ચાલુ છે?
અન્નક્ષેત્ર ચાલુ આ પંચાવન વર્ષ થઈ ગયા અન્નક્ષેત્ર ચલાવે.
પંચ. અને આપણે વાર્ષિક ઉત્સવ કઈ ઉજવીએ અહીંયા આપણે?
દર દર બીજ ઉજવીએ, અષાઢ સુદ બીજ અને મા મહિનાની બીજ.
હમ હા,
હમણાં અગિયાર તારીખે મા મહિનાની બીજ આવે છે, બાપાનો જન્મ દિવસ આવે છે, એમનો ભંડારો છે સાંજે.
બીજ છે. હા હા હા
સાધુ સંતોનું આમંત્રણ હોય, ભંડારો કરવા આવે છે.
હા
દાસારામ બાપાનો મહાસુદ બીજ નો ભંડારો અગિયાર તારીખે આવે છે.
હા, એવું છે. અને અમારે ત્યાં દાસારામ બાપાની લાકડી અને પાઘડી પૂજાય છે, તો તમારે એવી કોઈ બાપાની પ્રસાદી ખરી?
પાઘડી છે, બાપાની જોત ચાલુ છે. આજ પંચાવન વર્ષથી બાપાની જોત ચાલુ છે.
બાપાની અખંડ જ્યોત છે. હમ
બટુકરામ બાપુ એના નામનો રોટલો ચલાવી રહ્યા છે અને આ એમની જોત ચાલુ કરી છે.
હમ
આજ પંચાવન વર્ષથી આ જોત ચાલુ છે.
હમ તો દર્શક મિત્રો આ અદ્ભુત સ્થળ છે અને તમારે જો અહીં આવવું હોય તો બાપુ આમનું પરફેક્ટ એડ્રેસ કહી દઈએ એટલે અમારા ભાઈઓ કોઈ આવતા હોય એ બાજુથી તો એમને સહેલાઈથી મળી જાય.
સુરત અશ્વની કુમાર વૈદરાજ ઘાટની મંદિર, વૈદરાજ ઘાટની બાજુમાં દાસારામ અન્નક્ષેત્ર તાપી કિનારે.
તો જય માતાજી.
જય.
તો દર્શક મિત્રો અદ્ભુત મંદિર છે, તમે જોઈ શકો છો દાસારામ બાપુના ફોટા છે. અમને એમના શિષ્યગણ જે એમને પેઢી દર પેઢી ગુરુ ચેલા જે આવતા હોય એમના પણ ફોટા છે. અદ્ભુત દ્રશ્ય છે અને પ્લસ પોઈન્ટ સદાવત પણ ચાલુ હોય છે. અને બાપુ ખાલી પૂછવું આમ ઔપચારિક, પર ડે તમારે કેટલાક માણસ જમણવાર હોય? વીસ પચીસ માણસ જમતું હશે, ત્રીસ ચાલીસ પચાસ પર ડે?
હા, તો દર્શક મિત્રો, અહીંયા ડેઈલીનું રોજ આમ હિસાબ કરીએ ને તો ચાલીસ પચાસ માણસનું જમણવાર થાય. અને જો આ ભાઈ તમે જોઈ શકો છો, સદાવત ચાલુ હોય છે, બેન પણ રસોઈ કરે છે. અને આપણે ટૂંકમાં જે આપણો કાઠિયાવાડ છે ને એનો રોટલો ખૂબ જ મહત્વ. તમે ક્યાંય પણ જાઓ તો આપણે સદાવત ચાલુ જ હોય છે. એવું છે? કેટલા કઈ છે? જય ગિરનારી. आए हो कभी हमारे junagadh में आए हो? आ गए हो? मैं junagadh से हूँ, गिरनार से हूँ मैं। हाँ हाँ। હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, હે ગુરુજી મારા આવે છે. હેજી વાગવામાં થયા હવા બાર. ये कितने साल पुराना मंदिर होगा? आ, आप आप गुजराती जानते हो? પાંચ પાંચ હજાર વર્ષ જૂનું છે. આમાં હું છું, હું સોમનાથથી આવું છું, સોમનાથથી આવું છું. હા, ત્યાંથી આવું છું અને મને મંદિર બહુ પ્રિય કે આ મંદિર મને ગમ્યું છે. હું અહીં પગે લાગવા આવ્યો અને મને એમ થયું કે અદ્ભુત મંદિર છે, શિવજી અહીં બિરાજમાન છે.
બરાબર. હા
અમારો ભોળિયોનાથ હોય એટલે કાંઈ ઘટે જ નહીં એમાં પછી. પણ મેં કીધું થોડુંક લઈ લઉં એમ. તમારું માસી કયું અહીંયા જ ગામ?
હે,
તમારું અહીંયા જ સુરત
हाँ, सूरत, पर सूरत से नजीक गांव है फुलपाड़ा।
ફૂલપાડા હે ને? હા, એવું છે.
हाँ, वहाँ रहता है। हमारा सात दिन का वारा आता है।
હમ એવું છે.
સાત દિવસનો વારો આવે અમારે.
હા હા,
રવિવારે બેસે, શનિવારે પૂરો થાય, રવિવારથી પાછો બીજા સો છે વારા વારા સો છે બધા.
એવું છે. અને એટલે આ જે લિંગ છે, આ સામે તમે જોઈ શકો છો, એ ઉજ્જૈનની છે કે મારી મારી હા ઉજ્જૈનની.
હા હા, ઉજ્જૈન ઉજ્જૈન.
અને આ લિંગ આમ આમ ટૂંકમાં અંદર જ છે.
હે
હવે અંદર છે એનું કારણ શું કે મંદિર ઊંચું લીધું?
હે
આ લિંગ છે, શિવજી બિરાજમાન છે તો અંદર છે, તો અંદર છે એનું કારણ શું?
હા
ને કહું શિવજી ઉપર હોય, આ અંદર છે એનું કારણ શું?
ના, પહેલેથી આ પ્રમાણે છે ને. અહીંયા છે દૂધની ચડાધારી ભરાય છે, તો દૂધની ચડાધારીમાં ઓગણચાલીસ મણ દૂધ માય છે આમાં.
હા હા, ઓહો,
આ ઓગણચાલીસ મણ દૂધ માય અને દૂધ છે ને ઉભરાવે, બહાર જવા દે તો બી દાદાની ટાલ દેખાય, એટલો ચમત્કાર છે.
હા હા, વાહ દોસ્ત, હા વાહ, આભાર હો માસી.
હા.
તો દર્શક મિત્રો, આ મંદિર છે એ અદ્ભુત છે. આ એની કંઈક લોકવાયકા એવી છે કે આ તમે જે શિવલિંગ જોવો છો ને એમાં ચાલીસ મણ દૂધ તમે નાખી દો ને તો પણ વહી જાય છે, પણ છતાંય દાદા હે એ એમ નહીં એવા સ્વરૂપે દેખાય છે, હાવ લુપ્ત નથી થતા.
અરે દૂધ છે ને આ શક્તિથી બહાર જવા દે તો પણ દાદાની આયા દેખાય.
હા હા, એવું છે. હવે આપણી સાથે છે જયંતભાઈ, જયંતભાઈ ને તો એ પણ અહીં દર્શનાર્થી છે. તો સાહેબ, શું લોકવાયકા છે આ મંદિરની છે તમારા દર્શકગણને દર્શાવો?
આ મંદિરનું એટલું વર્ષો જૂનું મહાત્મય છે અને પાંડવો અહીંયા જ્યારે વનવાસ કર્યો હતો તે દરમિયાન અહીંયા પધરામણી કરેલી હતી અને અહીંયા સ્થાપિત કરેલા હતા વૈદ્યનાથ દાદાને.
હમ હા હમ હા
અને અહીંયા કરણનું મૃત્યુ થયું હતું તે સ્થળ બી અહીંયા જ છે.
હા હા હા
અને આ સ્થળનું મહાત્મય એટલું બધું છે કે પાંડવોએ સ્થાપના કરેલી
ઓલું કરણ રાજા હતા ને એને અહીંયા બાળેલા. હા,
હા
સ્થાપના કરેલી અહીંયા.
અશ્વિની કુમાર.
એટલે પાંડવોના શિવલિંગની એટલું જ મહત્વ છે કે પાંડવોએ અહીં સ્થાપના કરેલી અને ત્યાં પછી તમે જે કોઈ જે કોઈ માનતા માનો છો તે માનતા તમારી પૂર્ણ કરે છે.
હા હા
બસ.
જય.